દોસ્તો, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જશે ને આજ છે શુક્રવાર, એટલે હું જનક ને ઓગો તઈને જઈશ કોટડા સાઉન્ડમાંના દર્શન કરવા. ને આપણે કાઢી લીધું છે બ્લેક ઘોડા, ન્યુ ન્યુ પ્લસ. હાલો ઓકાજી બેહો. ફાઇનલી દોસ્તો, અમે રોડે ગાડી લઈ લીધી છે અને હવે જવાનું છે કોટડા બાજુ, કારણ કે ઓન તમે કોટડા સાઈડ થઈ ગયા છીએ.
સડકી નહીં ભગોડા વ્યા ગયા.
ઘણા ટાઈમથી આપણે નવી ગાડી લીધી હતી એટલે આપણે ત્યાં ગયા નહોતા, આ જઈ છીએ હવે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. ઘણા સમયથી આપણે બ્લોગ પણ મૂક્યો નથી, આજ હવે આપણો બ્લોગ આવશે. હવે ફાઇનલી દોસ્ત કોટડા પૂગી ગયા, મળી મળી ઉપર જઈને હવે. ફાઇનલી દોસ્તો કોટડા પોગી ગયા છે, દર્શન કરી લીધા છે માતાજીના ને હવે જઈ છીએ બીજા દર્શન કરવા. ભલે ને બે ગયો, એડજસ્ટ કરી લેજો. દર્શન કરી લ્યો માતાજીના, ખાંડિયું ત્રિશુલ ને દર્શન બર્શન કરી લઈએ તમે, પછી મળી નવા શામ જઈને. તો દર્શન કરીને નીકળી ગયા છીએ, ઘર તરફ જતા હતા. અહીંયા બધે ભોજનશાળા છે, તો જો કોટડા આવો તો સરસ મજાનું ભોજન મળે, અહીંયા ભોજન કરજો બધાય. ચાલો મળીએ. ફાઇનલી દોસ્તો દરિયામાં પહોંચી ગયા છીએ અને આવો છે કંઈક દરિયાનો નજારો, તમે જોવો આમ દરિયો ફૂલ ખાલી છે, તમને બતાવું, કારણ કે અત્યારમાં કાંઈ પબ્લિક હોય નહીં એટલે દરિયો હાવ ખાલી છે અને પબ્લિક કઈ છે નહીં. આમ ચારે બાજુ જોવો તમે, એટલામાં કાંઈ બહુ પબ્લિક છે નહીં આજ. ચારે પરથી બતાવો, અમે ત્રણ જણા છીએ, બે જણા આગળ આવેલા જાય છે ઓગણ જનક, અને હું સૌ પાછળ આવેલો જાઉં છું. અને હવે જવાનું છે મિત્ર, સામે મહાદેવ દેખાય ન્યા. આપણે ક્યારેય ગયા નથી, ફર્સ્ટ પર પહેલી વાર જઈએ છીએ. તમને ફૂલ ઝૂમ કરીને બતાવું, ફરી જાઓ હાલ તને. અહીંયા છે મહાદેવ, તો ત્યાં જવાનું છે આપણે શિવલિંગે દર્શન કરવા, કારણ કે આપણે પહેલી વાર દર્શન કરવા જઈએ છીએ, આપણે ક્યારેય દર્શન કરવા ગયા નથી ત્યાં. તો જનકને જનક પણ પહેલી વાર છે ને ઓગો પણ પહેલી વાર છે. જનક કે આપણે પણ દર્શન કરવા જવું છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો મારા બ્લોગમાં. ચાલો મળીએ આપણે મહાદેવની જૈન પાસે. ફાઇનલી દોસ્તો આપણે મહાદેવ પહોંચી ગયા છીએ. આવું કંઈક મહાદેવનું મંદિર છે, તમને આગળ બતાવું. મંદિરને એવું પડી ગયેલું છે લગભગ, કારણ કે આ બધું પડ્યું છે. તમે પણ મહાદેવના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા જજો. તો ચાલો કરી લઈએ દર્શન. ફાઇનલી દોસ્તો કોટડાથી દર્શન કરીને દરિયામાં રખડીને નીકળી ગયા છીએ તઈને. હવે જવાનું છે ઓન તમે વાઘનગર. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. મુકેશભાઈ કઈ બે શબ્દ અમારા બ્લોગમાં કયો. આવ્યા જાનના મોઢા મોઢા સબસ્ક્રાઇબ કરવાનું કયો તમે. મુકેશભાઈને મોઢામાં શાંતિ પડેલી છે.